અમારા લી આદરણીય મોકલી સાહેબ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી શ્રી અને વરિષ્ઠ આગેવાનોનો સૌનો અંતઃકરણ પૂર્વક આભાર માનું રાજકોટ મારા માટે ભારતીય જનતા પાર્ટીના પાઠ ભણવાનું કેન્દ્ર ગણાય છે ભારતીય જનતા પાર્ટીમાં નાના કાર્યકર્તા તરીકે અમે અમરેલી જિલ્લામાંથી રાજકોટ મીટિંગો માટે આવવાનું શરૂ કરેલું મોરબી ચિન ઠાકા જતુભાઈ આનંદભાઈ આ બધા આગેવાનો અને વાવાનું શરૂ થયું અને એમની પાસેથી અમે પાર્ટીનું કામ શીખી અને પાર્ટીનું કામ કરતા થયા હતા જે નગરમાંથી મોદી સાહેબને લડવાનો અવસર મળ્યો હોય એ નગરમાંથી પાર્ટીએ મને લડવા માટે તક આપી એ માટે પાર્ટીનો આભાર માનું છું રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો એવો કિલ્લો છે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એવી પ્રબળ ટીમ છે જેને કારણે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યની અંદર પોતાની શક્તિનું પ્રદર્શન કરી શકે છે ખૂબ કસાયેલા નીવડેલા કાર્યકર્તાઓની ખૂબ મોટી ફોજ છે મારા માટે સૌભાગ્ય અને ગૌરવનો વિષય છે પાર્ટીનો ખૂબ આભાર માનું છું રાજકોટના સૌ કાર્યકર્તાઓ અમારા પ્રમુખશ્રી મને અહીંયા હું તો એરપોર્ટથી જવા માટે દિલ્હી આવતો હતો તો અહીંયા મને સામા મેળ્યા મારા જૂના જોડીદાર ટ્ભાઈ મેળ્યા એટલે સુકન થયા મને એરપોર્ટ ઉપર ને સઘળી ટીમ લો મારા માનનીય ધારાસભ્યશ્રીઓ પણ વધારી ચૂક્યા સગળી ટીમ સાથે મારે પાર્ટીના કાર્યકર્તા તરીકે ખૂબ કામ કરવાના અવસર પડ્યા છે હું અહીંયા નગરપાલિકાની ચૂંટણીથી માંડીને ધારાસભા અને સંસદની ચૂંટણીઓમાં પાર્ટીના કામ કરવા માટે અહીંયા અવારનવાર આવતો જ રહ્યો છું ઉમેદવાર માટે એરપોર્ટ ઇન્ટરનેશનલ છે કઈ રીતના ગંજાવતી પ્રચાર રહેશે તમારો કેવી લીડ રહેશે હું એમાં મારું કશું એડ કરવાના મતનો નથી નીકળું રાજકોટની એની જે પરંપરા છે અહીં કસાયેલી ટીમ છે ને કેળવાયેલા કાર્યકર્તાઓ છે એટલે એ જે કહેશે એટલું અમે કરીશું બાકી પાર્ટીના માર્ગદર્શનમાં અમે આખા રાજ્યની ચૂંટણીઓ લડીએ છીએ એમ અહીંની ચૂંટણી પણ લડીશું ઉમેદવાર તરીકે હવે હું મારું નામ બોલે નહીં તો હું અહીંયા આવીને ઉમેદવારોના નામ બોલતો જ્યાંથી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચૂંટણી લીડ્યા હોય જ્યાંથી કેશુભાઈ પટેલ સાહેબ ચૂંટણી લડ્યા હોય જ્યાંથી ચિમન કાકા શુક્લ ચૂંટણી લડ્યા હોય એ વિસ્તારમાંથી મને ચૂંટણી લડવાનો અવસર મળે જ્યાંથી અમારા મુરબ્બી વધુભાઈ વાળા સાહેબ ચૂંટણી લડ્યા હોય

એક હવે દેશનો સામાન્ય માણસ એ ભારત સરકારના કામ ઉપર ભરોસો સામાન્ય માણસ હું સરહદના ગામડામાં ગયો ત્યાં બસમાં જવાતું નથી રેલમાં જવાતું નથી વિમાનમાં જવાતું નથી એવું કવાટનું કામ હતું હું ત્યાં ગયો તો ત્યાં એક પાણીનો બોર હતો એમાંથી પંપ દ્વારા પાણી આવતું હતું સોલાર પંપ ત્યાંની ભાષા હું સમજતો હતો સ્થાનિક કાર્યકર્તાઓ મારી સાથે હતા એટલે બે નારી વાત કરી તો બેને એને એમ કીધું કે મોદી છુરા છે એની ભાષા ને પાણીના પોર નહીં છુરા કહેતા છે સાહેબ ત્યાં એટલે દૂર દરાજના વિસ્તારમાં પણ જ્યાં વાહનોથી નથી જઈ શકાતું ત્યાં મોદી સાહેબની યોજનાઓ પહોંચી ગઈ છે આ દેશના લાખો ગરીબ દર્દીઓ જે આયુષ્યમાન કાર્ડને કારણે પોતાને જિંદગી મળી જેવું એ માને છે આ બધી ચીજોના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના અને મોદી સાહેબના ખાનામાં જમા છે એ એક વાત થઈ કે જેનો લાભ મળ્યો છે બીજી બાજુ દેશના સમજુ નાગરિકોને ભારતના વૈજ્ઞાનિકોના પંચમ દેખાય છે આ દેશના વૈજ્ઞાનિકો ચંદ્ર ઉપર આપણો તિરંગો ફરકાવી શકે છે આ દેશના વૈજ્ઞાનિકોની આજે વેક્સિનની અંદર વિશ્વની અંદર ધાક છે ભારત હવે બનાવી શકે છે આપણી ટ્રેનો હવે એક્સપોર્ટ થાય છે આપણા વિમાનો એક્સપોર્ટ થાય છે આપણું ડિફેન્સ આપણે ઇમ્પોર્ટ કરતા હતા મારી હારો તમંચો નહોતો બનતો એને બદલે નક્કી હતું આપણા ડિફેન્સનું કરોડો રૂપિયાનું આપણે એક્સપોર્ટ કરી શકીએ અને આપણો એક્સપો એ માત્ર સ્વદેશી બનાવટનો એક્સપો થાય એવા દ્રશ્યો પણ આપણી નજરે જોવામાં મળ્યા અને આખા દેશની આશા રામલલ્લાએ પૂરી છે આ બધી બાબતો એવી છે કે જે જનતા એનો પ્રતિસાદ ચૂંટણીઓમાં આવશ્ય પાછી જ્યાંથી અમારા